Vadodara Bharuch national highway number 48 પર આવેલ કરજણ પાસે ભરથાના ટોલ પ્લાઝા GJ 6 કરજણના લોકોને ટોલ મુક્તિ, સર્વિસ રોડ સહિતની માંગણીઓને લઈને આત્મવિલોપનનો મામલો. 7 દિવસ અગાઉ કરજણ કોંગ્રેસ પૂર્વ પ્રમુખ પિન્ટુ પટેલ સહિત કરજણ શહેર ગામડાઓના 21 લોકોએ કરજણ નાયબ કલેક્ટરને 21 લોકોએ ભરથાના ટોલનાકા પાસે આત્મવિલોપન કરવા લેખિત મૌખિકમાં કરી હતી જાણ. કરજણ પોલીસે કોંગ્રેસ કરજણ પૂર્વ પ્રમુખ પિન્ટુ પટેલ સહિત પાંચની અટકાયત કરી. નેશનલ હાઈવે 48 ઘાટવ ચોકડી એકત્ર થઈ ભરથાના ટોલ પ્લાઝા થઈ આત્મવિલોપન કરવાના હતા પિન્ટુ પટેલ. GJ 6 ગાડીઓને ટોલમાંથી મુક્તિ નહીં આપવામાં આવે તો આત્મવિલોપન કરવામાં આપ્યું હતું 7 દિવસનું અલ્ટિમેટમ. કરજણ પોલીસે પિન્ટુ પટેલ સહિત પાંચની અટકાયત કરી કરજણ પોલીસ સ્ટેશન બેસાડ્યા.
નેશનલ હાઈવે ઓથોરિટીએ જે 60 કિલોમીટરની અંદર આ ચોકીઓ ચાલુ કરી છે ખિસ્સા કાપવા માટે, એના વિરોધની અંદર આજે 20 તારીખ જે ટોલ મુક્તિ અભિયાનને લઈને અમે ચાલુ રાખ્યું હતું. 1 તારીખે મૌખિક રજૂઆત કરી હતી. 11 તારીખે પગયાત્રા કરીને જ્યારે પ્રાંત અધિકારી તેમજ ત્યાંના મેનેજર છે એને આવેદનપત્ર આપ્યું હતું અને ત્યાર પછી અમારો 20 તારીખનો, 20 એપ્રિલનો આત્મવિલોપનનો 21 જણનો, જે 21 જણે સહકાર આપીને અમે આત્મવિલોપન, સ્થાનિકોના હક અને અધિકાર જે અત્યાચાર થઈ રહ્યો છે એની સામે જે નીતિ વાપરી છે એને લઈને અમે આત્મવિલોપન 21 જણે માગ્યું હતું. ત્યારે આજે સવારના 7 વાગ્યાથી અમારી અટકાયત કરી દેવામાં આવી છે. પોલીસ પ્રશાસનને આગળ લાવીને અંગ્રેજશાહી શાસન, હિટલરશાહી શાસનને અમે સખત શબ્દોની અંદર વખોડીએ છીએ કે આવા શાસનની અંદર અમારે ક્યારેય જરૂર નથી. અમારું ગુજરાત કેવું હતું એ કેવું ગુજરાત બનાવી દીધું છે. આ ગુજરાત અમારે ક્યારેય જોતું નથી. અને જે સ્થાનિકોને અધિકારને હકની લડાઈ છે એ લડત માટે અમે જ્યારે 21 જણ નીકળ્યા હતા, માથે કફન બાંધીને, પોતાનો જીવ દાવ પર લગાડીને અને પોતાનો દેહ આપીને, ત્યારે આ જ સરકાર દ્વારા અમને આજે ડિટેન કરવામાં આવે છે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા. પણ આ આંદોલન આજે પણ ચાલુ રહેશે, કાયદાકીય લડત અમારી ચાલુ રહેશે અને આગળની રણનીતિ જે 25 તારીખે એમને કીધું છે કે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા સાહેબ જોડે મિટિંગ કરવામાં આવશે અને તમારી રજૂઆત જે પણ હશે એને અમારી રજૂઆત પહોંચાડવામાં આવશે અને નિર્ણય લેવામાં આવશે. એને લઈને પણ અમારી સતત ચાલુ રહેશે અને મિટિંગ 25 તારીખે જે રાખેલ છે એની લડત અમારી આજે આંદોલન શરૂઆત કરી રહીશું.